માતાજી, જય શ્રી રામ મિત્રો, આવી ગયા છીએ આપણા નવા બ્લોગમાં. તો તમે જોયો, આપણા આનંદના ઘેર આવી ગયા હતા અમે સવારના ઉઠા
आप कौन? कहाँ लगाया फोन?
સવારના પોરમાં ઉઠીને તે આનંદ તો જુઓ ફોન જોતો હતો અને એમાં બહારનો બિઝનેસ બતાવી દો તો મોન આનંદનું કામકાજ. આ જો માટલાનું કામકાજ છે એનું, બરોબર? એ કામકાજ માટલાનું કરે, પણ બે બે ભાઈઓ ફોન જોવા બેસી જાય અને ઘેર કોઈ હા નહીં અને ફોન જોવા બેસી જાય. અને એની મમ્મીએ કીધું કામ કરવાનું, પણ એક તો જો ગેમ રમો, જો બતાવી દઉં તમને. આ જુઓ, એ ગેમ રમવા, બરોબર? અને બીજો અંદર રહોડાનું કોમ ને બોમ બધું બાકી છે, તો આર્યા જો ફોન જોઈ જો. બરોબર? અને આ જો માટલા ને બાટલા, વરસાદ ચાલુ આવવાની સંકેત આ છતાં આર્યા ફોન જોવી. અને હવે બતાવી દઉં તમને, જુઓ એવાનું કામકાજ બતાવી દઉં તો. જો આપણે એનું બાઇક એમટી પંચોતેર અને આવ્યો એવાનો બિઝનેસ, બરોબર? આવવાનો બિઝનેસ છે, આર્યો કોમ કરવાનું. આ રહ્યું જુઓ માટલો બનાવવાનું. આ રહ્યો જુઓ એવાનો અડ્ડો એકન અહીંયા કોમકાજ માટલાનું થાય. આ માટી પલાળેલી છે, આ માટી પલાળેલી અને આ અહીંયા બહાર કાઢીને અને આ મસ્ત માટલો મજાનો તૈયાર, મસ્ત મજાનો તૈયાર કરવાનો આવે માટલો. આ જુઓ, એ તૈયાર કરેલો માટલો તમને બતાવી દીધો. અને આ રહ્યો જુઓ શેકેલો માટલો કમ્પ્લીટ છે, બરાબર? અને તૈયાર થઈને માટલો અને બીજું ગલ્લા બલ્લા બધું બને. તો આ જો ગલ્લા બતાવી દીધો તમારે, ગલ્લા બતાવી એના આર્યા તૈયાર થયેલા, તૈયાર થાય માટલા એટલે આવું બોલો જો, બરોબર? અને તમારે કેવો માટલો બાટલો ગમે હોય તો કોમેન્ટ કરજો અને આનંદને આપણે બીજા વિડીયોમાં લઈએ, બરોબર? તો બીજું તમને બતાવવા જેવું હતું બધું બતાવી દીધું ચારે કોર. બાકી આપણો મોસમ તો બધું ઠંડુ જ છે. હવે અંદર જઈએ, બીજું કોઈ બતાવવાનું હોય તો તમને બતાવીએ. બ્લોગમાં બન્યા રહો તો મજા આવશે. કોઈ બતાવવા જેવું છે નહીં. ભગવાનને અમને જો બે માટલા વચ્ચે બેહાડી દીધા અહીં જો. હા, અમને બધું માટલાવાળાનું કામકાજ બધું એવું હોય, કોઈ બતાવે જેવું હોય ને. ઉપર જઈએ, ઉપર પણ ઘર રાખેલું હોય, જો ઘર રાખેલું એટલે ઉપર તો જવાય નહીં, નકર તમારે ઉપર જઈને બતાવો. બાકી બ્લોગ બન્યો હોય, કોઈ ખોમી રહી હોય તો કોમેન્ટ કરજો, બરોબર? કારણ કે નવી નવા છીએ, બરોબર? લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરોબર? ભૂલતા નહીં બા. મળીએ આપણે બીજા નવા કોમેડી બ્લોગમાં. હવે આના પછી કોમેડી બ્લોગ આવશે આપણો, બરોબર? તો જોજો તમે, બરોબર ને? સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી.